વડોદરા શહેરમાં પૂરના પ્રકોપ બાદ ઉદ્ભવેલી ગંદકીને કારણે ડેન્ગ્યુના કેસોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે વડોદરા શહેરમાં પૂરને કારણે લોકો કફોડી હાલતમાં મુકાઈ ગયા હતા પૂરના પાણી ઉછરાઈ ગયા બાદ ઠેર ઠેર હવે ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધવા માંડ્યો છે તો બીજી તરફ ડેન્ગ્યુના કેસોમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે છેલ્લા એક અઠવાડિયામાં વડોદરા શહેરમાં ચૌદ કેસો નોંધાયા હશે તેવામાં આજે વધુ પાંચ કેસોનો ઉમેરો થયો છે આ અંગે વધુ માહિતી હોસ્પિટલના આરએમઓ ચૌહાણે આપી હતી ડેન્ગ્યુના કેસો થોડાક વધ્યા તો છે જ એ તો હકીકત છે અને આપણે ત્યાં હજી કેઝ્યુઅલ્ટી એટલી બધી એની થઈ નથી એ આપણે સારું છે અને એના માટે હોસ્પિટલ તંત્ર પૂરેપૂરી કાળજી લઈ રહી છે કેટલા કેસો છે છેલ્લા અઠવાડિયામાં આપણે ચૌદ કેસ નોંધાયા છે ડેન્ગ્યુના કેસ નોંધાયા છે આજની તારીખના પાંચ કેસ છે સાહેબ આ ડેન્ગ્યુના કેસો વધવાનું શું કારણ હોઈ શકે છે ડેન્ગ્યુના કેસો વધવાનું કારણ એક જ મચ્છરની ઉપદ્રવ છે અને એ ગંદકીના લીધે ફેલાય જ છે ખાબોચિયાના પાણીમાં અને જૂના કોઈ વાસણો હોય એનામાં પાણી ભરાઈ રહે તો આ બધા ઇસ્યુ થતા હોય છે મચ્છરનો ઉપદ્રવ વધતો હોય છે એટલે પબ્લિકનો હું એટલું કહેવા માગીશ કે સ્વચ્છતાની ખાસ કાળજી રાખે ભરાયેલું પાણી જલ્દીથી ખાલી કરી દે ખાબોચિયાની ઉપર જો ખાલી કરવું શક્ય ના હોય તો બળેલું તેલ નાખી દે તો આનાથી આપણો મચ્છર ઉપદ્રવ ઘટી જશે